જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 21 સપ્ટેમ્બર 2024 એટલે કે આજે શનિવારે આવતી સંકટ ચોથ વ્રત વિશે વાત કરવાના છીએ. આજે આપણે વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળીશું તથા ચંદ્ર દર્શનનું મહત્ત્વ પણ જાણીશું. તો આવો ગણેશજીનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, ભગવાન ગણપતિને દેવોમાં સૌથી પ્રમુખ અને પ્રથમ પૂજ્ય માનવામાં આવ્યા છે. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ સાચા ભાવથી, સાચા મનથી તેમનું પૂજન કરે છે, તેમના જીવનમાં આવી રહેલી તથા આગામી સમયમાં આવનારી દરેક સમસ્યા, દરેક મુશ્કેલી ભગવાન ગણપતિ દૂર કરે છે અને તેથી જ તેમને વિઘ્નહર્તા દેવ પણ માનવામાં આવે છે. હમણાં જ આપણે ત્યાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ પૂરો થયો કે જેમાં આપણે ગણેશજીને ખૂબ જ ભાવ શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા અર્ચના કરી. આપણાથી જેટલું શક્ય થયું તેટલું આપણે કર્યું અને ભગવાનના આશીર્વાદ સૌ લોકો પર બની રહે એવી જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો હવે કદાચ કોઈ કારણોસર આપ આ દિવસોમાં ભગવાનનું પૂજન પાઠ કરી શક્યા ન હોય તો ભાદરવા મહિનાની સંકટ ચોથના દિવસે પણ આપણે પૂજા કરી શકીએ છીએ કે જે તિથિ પણ ભગવાન શ્રી ગણેશને જ સમર્પિત છે. દરેક મહિનામાં આવતી શુક્લ પક્ષની અને વદ પક્ષની ચોથની તિથિ ગણેશજીને જ સમર્પિત હોવાથી આ દિવસે તેમનું પૂજન અર્ચન અને તેમના પાઠ કરવામાં આવે છે, જેનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. જે કોઈ આજના દિવસે વ્રત રાખે છે, કથા સાંભળે છે, તેને ભગવાનના આશીર્વાદ જરૂર મળે છે. અને એમાં પણ રાત્રે જો ચંદ્ર દર્શન કરીને આ વ્રતને પૂર્ણ કરવામાં આવે છે તો વ્રતનું અનેક ગણું ફળ મેળવી શકાય છે. ઘણા લોકો કહેતા હોય છે કે ચોથના ચંદ્રના દર્શન ન થાય તો આપની એ વાત સાચી, પરંતુ કઈ ચોથ? તો કે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચોથના ચંદ્રના દર્શન કરવામાં આવતા નથી, પરંતુ સંકટ ચોથના ખાસ કરીને ચંદ્ર દર્શન કરવા વગર વ્રત અધૂરું રહે છે. એટલે આ વાતની સૌ લોકો ખાસ કરીને નોંધ લઈ લે.
કહેવાય છે કે સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી ભક્તોના તમામ દુઃખ દૂર થાય છે, ઘર પરિવારમાં આવી રહેલી મુસીબતો દૂર થઈ જાય છે તથા ભગવાનના આશીર્વાદથી, ભગવાનની કૃપાથી જો આપણા ઘરમાં કલેશ ચાલી રહ્યો હોય અથવા વારંવાર લડાઈ ઝઘડો થતો હોય, ઘરમાં શાંતિનું વાતાવરણ રહેતું ન હોય કે હંમેશા કંકાસ થતો રહેતો હોય, તો ગણેશજીનું પૂજન આપણને દરેક સમસ્યામાંથી છુટકારો અપાવે છે. આ સંકટ ચોથ 21 સપ્ટેમ્બર શનિવારે આવતી હોવાથી આ દિવસે શનિદેવનું પૂજન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. જો આપણા ઘરની આસપાસ ક્યાંય શનિદેવનું મંદિર હોય તો આજે શનિદેવના દર્શન કરવા અચૂકપણે જવું જોઈએ. ત્યાં બેસીને શનિદેવના પાઠ કરવા જોઈએ અને શનિદેવ મંત્રનો જાપ કરવો જોઈએ તથા યથાશક્તિ કાળા રંગની વસ્તુનું દાન પણ કરવું જોઈએ અને સાથે સાથે ગણેશ મંદિરે પણ દર્શન કરવા અચૂક જવું જોઈએ. અને જો ક્યાંય નજીકમાં ગણેશ મંદિર ન હોય તો આપણા ઘરના મંદિરમાં તો ગણેશજી હોય જ, ત્યાં બેસીને પણ સવારે નાહી ધોઈ નિત્ય કર્મ કરીને ભગવાનના દર્શન કરવાના અને એ પછી જ આપણા બીજા કામની શરૂઆત કરવાની. જે કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તેમણે સંકટ ચોથનું વ્રત ન કરવું, આ વાતનું ખાસ ધ્યાન રાખવું. જે ઘરમાં સૂતક હોય તેણે પણ આ વ્રત ન કરવું જોઈએ. તો હવે જે કોઈ સંકટ ચતુર્થીના દિવસે વ્રત કરે છે તેને સવારે સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરતાં બોલવાનું, ઓમ ગણેશાય નમઃ. આ મંત્રનો જાપ કરી વ્રતનો સંકલ્પ લેવાનો અને દિવસ દરમિયાન ભોજન કરવું નહીં, એક ટાણું કરી શકાય. દિવસ દરમિયાન ફ્રૂટ લઈ શકો છો, ચા, દૂધ, કોફી પી શકો છો અને આ રીતે જો વ્રત ન થાય તો ફરાળ પણ આપ લઈ શકો છો, પરંતુ અનાજ ન લેવું જોઈએ. રાત્રે ચંદ્ર દર્શન કરીને જ અનાજ લેવું જોઈએ. આજે ભગવાન ગણેશનું અલગ સ્થાપન કરીને પણ પૂજા કરાય અથવા મંદિરમાં રાખીને પણ ભગવાનનું પૂજન કરવામાં આવે છે. ભગવાનને દુર્વા ચડાવવું જોઈએ, લાડુનો પ્રસાદ ધરાવવાનો અને ફૂલ ચડાવવાના, જનોઈ પહેરાવવાની, વસ્ત્ર પહેરાવવાના.
કંકુ ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના. એ પછી ભગવાનની આરતી કરવાની, ભગવાનનો થાળ કરવાનો અને વ્રતમાં થયેલી ભૂલચૂકની ભગવાન પાસે ક્ષમા માંગવાની. એ પછી આ સંકટ ચોથની કથા સાંભળવાની, વાર્તા સાંભળવાની કે જે હમણાં આપણે આગળ સાંભળીશું. જે કોઈની કોઈ મનોકામના હોય તો આ સંકટ ચોથના દિવસે દુર્વાનું ઘાસ લેવાનું અને તેને એક દુર્વા ઓમ વક્રતુંડાય બોલતા બોલતા ભગવાનના ચરણોમાં અર્પણ કરવાનો અને આવી રીતે 21 વખત મંત્રનો જાપ કરવાનો અને 21 દુર્વા ભગવાનને અર્પણ કરવાના. સાથે જ ભગવાનને લાડુનો ભોગ ચડાવવાનો અને સંકટનાશન સ્ત્રોત કે પછી ગણેશનો પાઠ કરવાનો કે જે કરવાથી આપણી ટૂંક સમયમાં જ મનોકામના પૂર્ણ થાય છે. જો આપને પાઠ વાંચતા ન આવડે તો આપ પાઠ ત્યાં બેસીને સાંભળી પણ શકો છો. આવી રીતે આજનો આખો દિવસ સંકટ ચોથનું વ્રત કરી રાત્રે ચંદ્ર દર્શન સમયે, એટલે કે આ 21 સપ્ટેમ્બર ચંદ્ર દર્શનનો સમય છે, રાત્રે 8 વાગે અને 31 મિનિટ છે. આ સમયે ચંદ્ર દર્શન કરવાનો સમય આપના ગામ શહેર પ્રમાણે થોડો ઘણો આગળ પાછળ હોઈ શકે છે. એટલે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્ર દર્શન કરીને ચંદ્રને અર્ઘ આપીને ગણેશજીને પ્રાર્થના કરી વ્રતને પૂર્ણ કરવાનું અને ઘરે જઈને વડીલોના આશીર્વાદ લઈ સૌ લોકો સાથે મળીને એકટાણું કરવાનું. એકટાણામાં પણ જો આપ મીઠા વગરનું ભોજન લો તો વધુ ઉત્તમ છે અને જો એ રીતે ન થાય તો આપ સાત્વિક ભોજન એકટાણામાં પણ લઈ શકો છો. તો આ રીતે સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે. આવો આપણે સૌ લોકો સાથે મળીને એક વખત ગણેશજીના 12 નામનો પાઠ કરી લઈએ કે જેથી કરીને આજના દિવસમાં જો આપનાથી બીજો કોઈ પાઠ ન થાય તો પણ પૂજાનું ફળ મળે. તો મારી સાથે આપ સૌ લોકો પણ બોલજો. ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ, ઓમ શ્રી ગણેશાય નમઃ.
હવે આપણે આ સંકટ ચોથની વાર્તા કથા સાંભળીશું કે જે સાંભળીને આપણે વ્રતનું સંપૂર્ણપણે ફળ મળે. તો સૌ લોકો મનમાં ગણેશજીનું સ્મરણ કરતાં કરતાં ઓમ શ્રી ગણેશાય નમઃ અથવા જય શ્રી ગણેશ બોલતા બોલતા આ કથાનું શ્રવણ કરવાનું. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. તો ચાલો કથા શરૂ કરીએ. કથા શરૂ કરતાં પહેલાં વિડીયોને લાઈક કરી કમેન્ટમાં ઓમ ગણેશાય નમઃ જરૂર લખી દેજો, જેથી ભગવાન ગણેશની કૃપા આપણા પર બની રહે. પૂર્વકાળમાં નળ નામનો એક પુણ્યાત્મા, ધર્મનિષ્ઠ, પ્રજાપાલક અને યશસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેણે વિદર્ભ દેશના મહારાજાની કન્યા દમયંતી સાથે લગ્ન કર્યા હતા. દમયંતી પતિવ્રતા સ્ત્રી હતી. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. નળ રાજા એક દિવસ જુગાર રમવા પોતાના ભાઈઓ સાથે બેઠા હતા. શાપગ્રસ્ત હોવાને કારણે તે જુગારમાં રાજપાટ, ધન ધાન્ય, મહેલ આદિ બધું હારી ગયા હતા. નળ રાજા અને દમયંતી રાણી તે રાજ્યમાંથી નીકળી ગયા. તેમણે પોતાના પુત્ર અને પુત્રીને વિદર્ભમાં મોકલી આપ્યા. રાજા રાણી તો જંગલમાં દૂર દૂર નીકળી પડ્યા. તેઓ દુઃખથી પીડિત થઈ આમ તેમ ફરવા લાગ્યા. એક દિવસ નળ રાજા દમયંતીને ઊંઘતી મૂકીને ચાલ્યા ગયા અને સંજોગો વસાત નળ રાજા સાપને અગ્નિમાંથી બચાવવા જતાં તેઓ દાઝ્યા અને પોતાનું અસલી સ્વરૂપ ગુમાવી દીધું. તેઓ એક રાજાને ત્યાં રથ હાંકવાની નોકરીમાં જોડાઈ ગયા અને આમ નળ રાજા બીજા રાજ્યમાં રાજાના સારથી બન્યા. જ્યારે દમયંતી વનમાં ભટકવા લાગી, તે મહામુસીબતે પોતાના દિવસો કાઢવા લાગી. એક દિવસ વનમાં ભટકતા ભટકતા દમયંતીને મહર્ષિ સરભંગના દર્શન થયા. દમયંતીએ માથું નમાવી તેમને પ્રણામ કર્યા. પછી સરભંગ ઋષિને પૂછે છે કે ઋષિવર, મારા પતિ મને ક્યારે મળશે? મારા આ દુઃખનો અંત ક્યારે આવશે? ત્યારે સરભંગ ઋષિ કહે છે કે હે દમયંતી, તારું દુઃખ દૂર થાય તેવો એક ઉપાય હું જણાવું છું. આનાથી તારું દુઃખ દૂર થશે અને તારી મનોકામના પૂર્ણ થશે. ભાદરવા વદ સંકટનાશક ચતુર્થી કહેવાય છે. આ દિવસે એકદંત ગણેશજીની પૂજા અને વ્રત વિધિપૂર્વક કરવાથી તારી મનોકામના 12 માસમાં જરૂર પૂર્ણ થશે.
શરભંગ ઋષિની વાત સાંભળી દમયંતીએ ભાદરવા વદ ચતુર્દશીનું વ્રત પૂજન શરૂ કર્યું અને આ રીતે 12 માસ વ્રત પૂજન કરવાથી ગણેશજી પ્રસન્ન થયા અને નળ રાજાનો તેનો ભેટો થયો અને ટૂંક સમયમાં જ તેમણે રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું. હે વિઘ્નહર્તા, હે સંકટહર્તા, હે રિદ્ધિ સિદ્ધિના પરમેશ્વર, પાર્વતીના લાડલા ભગવાન શ્રી ગણેશ, અમે પણ તમને પ્રાર્થના કરીએ છીએ કે જેવી રીતે આપનું આ વ્રત નળ રાજા તથા દમયંતી રાણીને ફળ્યું, તેવી જ રીતે જે કોઈ તમારું આ વ્રત કરે છે, વ્રત કથા સાંભળે છે, વાંચે છે, આ વિડીયોને લાઈક કરી કમેન્ટ કરે છે, તેને પણ ફળજો, તેમની મનોકામના પૂર્ણ કરજો, જેથી તેમના પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે. તેમના ઉપર અને તેમના પરિવારના દરેક સભ્ય ઉપર તમારી કૃપા બનાવી રાખજો. તેઓ હંમેશા પ્રગતિ કરે, કોઈ દુઃખ સમસ્યા સંકટ તેમના ઘર ઉપર આવે નહીં અને પરિવારમાં હંમેશા સુખ શાંતિનું વાતાવરણ બની રહે. તો બોલો શંકર ભગવાનની જય, માતા પાર્વતીની જય, બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની સંકટ ચોથ વ્રતની કથા વાર્તા સાંભળી તથા મિત્રો, અત્યારે પિતૃપક્ષ પણ ચાલી રહેલો છે. તો પિતૃપક્ષમાં જો ઘરમાંથી કોઈ એક વ્યક્તિ પણ આ સંકટ ચોથનું વ્રત કરે છે અને આપણા પિતૃઓ આ દિવસો દરમિયાન આપણા ઘરમાં નિવાસ કરે છે, તો જો ભગવાનના આશીર્વાદ આપણા ઘર ઉપર બની રહેશે તો આશીર્વાદ આપણા પિતૃઓને પણ મળશે કે જેથી કરીને તેઓને સદગતિ મળશે તથા પિતૃ આપણા ઉપર પ્રસન્ન થવાથી આપણને પણ તેમના આશીર્વાદ મળશે. તો બોલો ગણપતિ ગજાનંદની જય. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. બોલો ગણપતિ ગજાનંદની જય.